નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર ચિરાગ પરમાર છે અને હું માનસિક આરોગ્યની હોસ્પિટલ અમદાવાદ ખાતે મનોચિકિત્સક તરીકે કાર્ય કરું છું. આજે માનસિક સ્વાસ્થ્ય જનજાગૃતિ અભિયાન હેઠળ આપણે વાત કરીશું ડિપ્રેશનના દર્દીની સાર સંભાળ, એટલે કે એવો વ્યક્તિ જે ડિપ્રેશનના રોગનો શિકાર બનેલો છે એની સાર સંભાળ આપણે કેવી રીતે કરી શકીએ. દર્દીની સાર સંભાળ માટે બે અગત્યની વસ્તુઓ છે. એક કે દર્દીના રોગની ઓળખ અને એનો સ્વીકાર. જ્યારે ડિપ્રેશન રોગ થતો હોય છે ત્યારે મોટાભાગે લોકો એનો સ્વીકાર નથી કરી શકતા. સગા પણ એવું બોલતા હોય છે કે આવું તો કઈ રીતે થઈ શકે, તું તારું મન મક્કમ કર તો તો બધું સારું થઈ જશે. પરંતુ જો મન મક્કમ કરવાથી આ રોગ મટી જતો હોત તો આ રોગ થાત જ નહીં. એટલા માટે આ રોગનો સ્વીકાર કરીને રોગની સારવાર કરાવવી સૌથી અગત્યની છે. રોગની સારવાર માટે તમે મનોચિકિત્સકનો સંપર્ક કરી શકો છો અને એની સચોટ સારવાર ઉપલબ્ધ છે, જેથી આ રોગનો ઉપચાર કરી શકીએ છીએ. આના સિવાય દર્દીની સાર સંભાળ માટે દર્દીએ પોતે પણ કેટલીક વસ્તુનું ધ્યાન રાખવાની જરૂર હોય છે, જેમ કે પોતાના રોગના સ્વીકારની સાથે તેણે કોઈપણ પ્રકારના નશીલા દ્રવ્યોનું સેવન ન કરવું, સારવાર શરૂ થયા પછી પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી, પૌષ્ટિક આહાર લેવો, તેમજ દર્દીએ ડૉક્ટરને મળીને ડૉક્ટરે આપેલી સલાહ સૂચનનું પાલન કરવું જોઈએ અને નિયમિતપણે દવા લેવી જોઈએ. ઘણીવાર એવું બનતું હોય છે કે થોડા મહિનામાં દર્દીને સારું થવા લાગે છે અને જેથી એ દવા બંધ કરી દેતો હોય છે, પરંતુ એવું ના કરવું જોઈએ અને ડૉક્ટરે આપેલી સલાહ સૂચન મુજબ અમુક ચોક્કસ સમય સુધી દવાઓ ચાલુ રાખવી જોઈએ. આના સિવાય દર્દીના સગાઓએ પણ દર્દીની સારસંભાળમાં સાથ સહકાર આપવો જોઈએ. દર્દી પર કોઈ પ્રકારની ટીકા ટિપ્પણી કર્યા વગર રોગને સ્વીકારી દર્દીને કઈ રીતે આપણે મદદ કરી શકીએ તેના બાબતે મનોચિકિત્સક પાસેથી આપણે સલાહ સૂચન લઈ શકીએ છીએ. દર્દીને ધ્યાન રાખવા માટે કેટલીક રિસ્ક ફેક્ટર એટલે કે એવી ગંભીર બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કે જેનાથી દર્દી પોતાને નુકસાન ના કરી શકે, જેમ કે ઘરમાં કોઈ પ્રકારના ઘાતક હથિયાર કે દવાઓ એવી રીતે ના હોવી જોઈએ કે દર્દી માટે ઇઝીલી અવેલેબલ થઈ શકે. કારણ કે ઘણીવાર જો દર્દીને સુસાઇડ એટલે કે આત્મહત્યાના વિચારો આવતા હોય તો દર્દી આ વસ્તુનો ઉપયોગ કરીને આત્મહત્યા કરી શકતો હોય છે. આના સિવાય સગા સંબંધીઓ એમને દર્દીને લાગણી વ્યક્ત કરવામાં મદદ કરી શકે છે, તેના વિચારો વ્યક્ત કરવામાં મદદ કરી શકે છે અને જો પૂરતો સાથ સહકાર મળી જાય તો દર્દી ડિપ્રેશનના રોગમાંથી ઝડપથી બહાર આવી જતો હોય છે. ધન્યવાદ.